નમસ્કાર, હું સોનલ વણકર, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર કરી લઈએ એક નજર. રાજકોટનો ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ, વડોદરાનો હરણી બોટકાંડ, મોરબી ઝૂલતો પુલ દુર્ઘટના અને સુરતની તક્ષશિલા અગ્નિકાંડમાં 198 લોકોનો જીવ ગયો છે. નિર્દોષોએ જીવ ગુમાવ્યા અને પરિવાર હજુ પણ ન્યાયની આશાએ લડત લડી રહ્યા છે. અમદાવાદના રાજીવ ગાંધી ભવન ખાતે લોકસભામાં વિપક્ષ નેતા રાહુલ ગાંધીની મુલાકાત લેશે. ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા આગામી 7 જુલાઈના રોજ નીકળવાની છે, જેને લઈ રથયાત્રા રૂટ ઉપર આવતા એએમટીએસ અને બીઆરટીએસ બસોના રૂટમાં ફેરફાર કરવામાં આવ્યા છે. એએમટીએસના 10 રૂટ બંધ અને 71 રૂટમાં ફેરફાર ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. લોકસભાની ચૂંટણીમાં તમામ સીટ જીતી હેટ્રિક નહીં સર્જી શકવાના પારાવાર અફસોસના વાતાવરણ વચ્ચે Gujarat ભાજપની બૃહદ કારોબારી બેઠક સાળંગપુરમાં યોજાઈ હતી. આ બેઠકના અધ્યક્ષીય પ્રવચનમાં પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે બેઠકમાં હાજર તમામ વચ્ચે હાથ જોડી અરજ કરી કે હવે મને આ જવાબદારીમાંથી મુક્ત કરો. સંસદમાં રાહુલ ગાંધીએ નિવેદન કર્યું કે Congress India ગઠબંધન સાથે મળીને Gujaratમાં આગામી સમયમાં ભાજપને હરાવશે. આ બાબતે Gujarat કોંગ્રેસમાં ચર્ચા પકડી છે. લોકસભા ચૂંટણીમાં પણ બનાસકાંઠા બેઠક ઉપર ગેનીબેનની જીતથી વર્ષોથી Gujaratમાં પાછળ ધકેલાયેલી કોંગ્રેસને આશા જાગી છે. રાજ્યને વધુ એક વંદે ભારત ટ્રેન ટૂંક સમયમાં મળવાની છે. આ પાંચમી વંદે ભારત હશે, જ્યારે સુરતથી દોડનાર આ પહેલી વંદે ભારત ટ્રેન હશે. આ ટ્રેન ઉધનાથી રાજકોટની વચ્ચે શરૂ થશે. અયોધ્યાના રામલલ્લા મંદિરમાં વધુ 25 પ્રતિમાઓ સ્થાપિત કરવામાં આવશે. તેમાં શ્રી રામ દરબાર, સપ્તર્ષિ, શેષાવતાર અને અન્ય કેટલાક દેવી દેવતાઓની મૂર્તિઓ સામેલ છે. આ પ્રતિમાઓ પ્રથમ માળે સ્થાપિત કરવામાં આવશે. હેમંત સોરેનને જેલમાંથી મુક્ત કર્યાને માત્ર 145 કલાક થયા છે અને તેમણે ફરીથી ઝારખંડના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા છે. 31 જાન્યુઆરીએ તેમની ધરપકડ પહેલા હેમંત સોરેને સીએમ પદ પરથી રાજીનામું આપી દીધું હતું. શુક્રવારે બ્રિટનમાં સત્તા પરિવર્તન થયું હતું. શાસક કન્ઝર્વેટિવ પાર્ટી 14 વર્ષ પછી લેબર પાર્ટી સામે ચૂંટણી હારી ગઈ. થોડા કલાકો બાદ ભારતીય મૂળના ઋષિ સુનકે વડાપ્રધાન પદ પરથી રાજીનામું આપી દીધું હતું. અંબાણી પરિવારે નીતા મુકેશ અંબાણી કલ્ચરલ સેન્ટર ખાતે કપલ માટે એક ભવ્ય સંગીત સેરેમનીનું આયોજન કર્યું હતું. અંબાણી પરિવાર ઓમ શાંતિ ઓમના તાલે ઝૂમી ઉઠ્યો. ઇન્ટરનેશનલ સિંગર જસ્ટિન બીબર આ ઇવેન્ટનો ભાગ બન્યો હતો. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટોક્યો ઓલિમ્પિકમાં ભાગ લઈ રહેલા ખેલાડીઓ સાથે વાતચીત કરી હતી. ટોક્યો ઓલિમ્પિકના સુવર્ણચંદ્રક વિજેતા નીરજ ચોપરાને ચૂરમું ખવડાવવા માટે પણ કહ્યું. નીરજ ચોપરાએ મોદીને શુભેચ્છાઓ પાઠવીને વાતચીતની શરૂઆત કરી અને તેમને પૂછ્યું કે તમે કેમ છો? મોદીએ તેનો પ્રશ્ન જવાબ આપ્યો, જેવો છું એવો જ છું, તારું ચૂરમું હજી આવ્યું નથી. વધુ અપડેટ માટે જોડાયેલા રહો Connect Gujarat સાથે. મને રજા આપશો. નમસ્કાર.